હાલે ધરણ ખાઈ લીજે, પાછી ભૂખી નો રહેતી. હજે તો મારે તારું દૂધ પીવાનું હે. હું તમને હું કહું, મેં 50,000ની પાડી લીધી, કેવી માતાઈ હે. હજે તો આનું મારે દૂધ પીવાનું હે. હવે તું ખાઈ લીજે ધરણ, હું ખાવા જાઉં હો.
અરે બાપ રે, શું કરું, આ માથે દી આવ્યો. આ તો માર બટાની બાયડીએ મને ઉઠાડ્યો નહીં. લાય લાય ગાય ગા મોઢું ધોઈ અને કામ ભેગી નો થઈ જાઉં. મોડું થઈ ગયું આ તો ઉઠવામાં. અરે બાપ રે, આ શું
શું કરું આ બાયડીનું? કાંઈ નહીં, આ ફરિયામાં પોદરો કરી દે. આમ આઘી મરતી હોય તો સંડા જવા હું પીલી ગયો. આ ચા મરી જાય. એલી બાયડી, એ બાયડી,
શું રાયડું નાખો છો?
એલી તને કાંઈ નાક શરમ છે કે નહીં? આ કપામાં સંડા જવાના બદલે આયા સંડા થઈને મરી છો.
તમને કઈ શરમ છે કે નહીં? હું આવડો મોટો પોતરો કરું?
તે કોને પોદરો કર્યો છે આવડો મોટો? તે નથી કર્યો તે.
ઓલી કડવી ડોશી 50,000ની પાડી લાવી છે, એને આપણા ફરિયામાં રખડતી મૂકી દીધી છે.
હે, કડવી ડોશી પાડી લાવી હે?
હા,
અરે કડવી ડોશી તારું નખોર જાય. 50,000ની પાડી લાવી આયા પોદરો કરાય, તારો બાપ પીલો ને ભારતી.
ભારું શું તે આપણો શું કરી એમાં?
શું વારીની પાણી લેતી તારા બાપનો પગ ધોવો જોઈએ.
જો ઘડીક લેતી આવું.
આ લેતે લેતે મારી નાખ્યા. શું કરવા કડવી ડોશીનું?
મારી માં કડવી ડોશી 50,000ની પાડી લાવી, એમાં તો મારા ફરિયામાં છૂટી મૂકી દીધી. અત્યારમાં મારા બેરું પોદરો પીલા. આ મારી માં કડવી ડોશીનું મારે શું કરવું? કાંઈ કા લાય ડોલ ભરીને જાવ ને મારા બેરું મને ખારા થાય છે. શું કરવું આ કડવી ડોશીનું?
એલી આ ચા પાણી ભરવા જાય, જલ્દી મરને. આ પોદરાની બાય છે એ આવે. શું કરું આ કડવી ડોશી આ પાડીને શું ખવડાવતી જો? ઓય ઓય ઓય,
આ આવી રાયડું શું નાખો છો? પણ
એ રાયડું નાખે નહીં તો શું કરે? કેટલી બધી બાઈસ આવે, તને બાઈસ નથી આવતી?
બાઈસ તો આવે છે, પણ શું કરું?
હવે કાફઈની એક ઝાપટ ઠોકી આ ભેજ આયા પોદરો કરી દે તે તું ચા ગોકા મારતી હતી?
હું પાણી ભરવા જઈ હતી.
શું કરું તારું મારે? આયા ધ્યાન નથી રાખતી. મને તેમ કે તું પોદરો કરી દે.
તો મારે પાણી ભરવા જાવું કે ન જાવું તમને ખબર નથી પડતી. આવડો મોટો પોદરો હું કરું?
આ એ તારો હાચું.
અલાય પગ ધોઈ નાખું. પણ હું તને શું કહું, આજ કામે જવાનું કેન્સલ રાખવું જોઈએ.
હું બોલો ને. હા તે એવું કરો,
આનું કાંઈક તો કરવું જ જોઈએ મારે.
આપણે કામ કરી, પાડી આપણા ફેરિયામાં આવે એટલે વેચ દે.
હા, એવું કરવું હે.
હા એવું કરી.
આ એ તારું હાથ.
ડોવા હરખી બાડી બાંધજો, પાછી ભાગી ન જાય, બીજી લેવાનો વેતાય નથી.
હા બાપા, હાચી બાંધી હે.
એ આ બોલો લ્યો, અમે 50,000ની પાડી લીધી. હવે ઝટ મોટી થાય તો મારે દૂધ તો ખાવા મળે.
ઓહો હો, મારી માં પાડી લાવી એમાં તો નવાઈ કરી. ભાઈ મારી માં તો મારા ફેરિયામાં પોદરો કરાયો. તને મારી માં દૂધ ખાય એવી રહેવા દઉં તો તું દૂધ ખાય ને. તારી પાડી વેચી ન મારું ને તો મારું નામ એ જમકુ નહીં.
એલી એ તું શું આ હાથ વાટી લબ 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 ચોટી છો? એ મારી જાવા થાય એની પાણીને.
માય જતી જવા દે, આપણા ફેરિયામાં આવડો મોટો પોદરો કરાયો છે.
બાપ રે, શું કરું તારું મારે? ઈ હાથ તારું હું ભૂલી ગયો તા. હવે એને અહીંયા લબ લબ નથી કરવું. હું તને શું કહું, એ એકાદો ગ્રાહક ગોત, એને 50,000ની પાડી લીધી અને ઈ એની માને આપણે 25,000માં ઠોકી દેવાની છે.
હું કયો એ હારું હાલો, તે મેં હું જાઉં ઘડીક હું ગોરા ગોતી આવું.
ગોરાક ને ગરાક ને ત્યાં છે.
ઘડીક રો ગોતી આવું ગોરા.
આ ગોતે ગોતે શું કરું? હું તો મારી બાયડી ભૂંડી છે, માર બટાની ખાલી થઈ ગઈ. પોદરો, અરે અરે my બોન.
હાલ હાલ ઢબુડી, આપણે મોડી ઉઠે કોઈ દાડી ન રાખતું.
ઈ વાત તારી હાચી હો ભૂરી.
ઓય મારી મારી કિનપા જાવ.
એ દાડીએ દાવી કોક રાખે તો.
તમાર બેન મારે ભાગ રાખો હે?
અલી મુઈ શેમાં ભાગ રાખવાનો હે?
પેલા રાખો એક ના રાખો ઈ કયો ને.
અલી પૈસા મળતા હોય ને તો ભાગમાં રહેવાનું જ હોય.
હા ભાઈ, ઓલી કડવી ડોશી રહી ને એ 50,000 ની પાડી લાવી છે, આપણે ખાલી 25,000 માં બટકાર દેવાની છે. ઈ જે 25,000 આવે ને એમાં આપણા ત્રણેયનો ભાગ.
મારી માં પાછી હલવાડતી નહીં તું,
મને તો ઓળખે ને હું કોણ, જમકુ.
એ તો ખબર જ છે અમને.
હા તે હાલો તો.
એક શી શી શી. અલી જમકુડી, તને કઈ ખબર પડે એક ના પડતી. આયા ફરિયામાં ને ફરિયામાં કોઈ દંગા આમ આગી મરતી હો તો કેટલી બાશ મારે હે.
એ મારી માં તને કઈ શરમ છે કે નહીં? હું આવડો મોટો પોતરો કરું, મહિનાનું ભેગું કરું તો આટલું ભેગું ન થાય. ઓલી મારી માં કડવી ડોશી પાડી લાવી છે, એને મારા ફેરિયામાં પોતરો કર્યો છે, એટલે તો એની પાડીને વેચી દેવાની છે.
એલી તું એલી શું પાડી પાડી કરે? એની પાડીને ભાઈ જવા દે ને. લે આ કોણ છે?
ઈ ટબુડી છે અને ભૂરી છે,
એ તે તમે જોઈ લેવાય મર્યું છો
ઈ આપણા ભેગી પાર્ટનરમાં છે.
પાર્ટનરમાં.
હા
એ હાઈકોર મરો હાઈકોર.
તમને શું કહું, આ પોદરો દેખાય છે?
હું કયો હો? દેખાય તો હે.
પેલા મને એમ થયું કે મારી બાયડીએ પોદરો કર્યો છે, પછી મને એને કીધું કે ઓલી કડવી ડોશી પાડીએ પોદરો કર્યો હે. એટલે હું તમને શું કહું, ઈવડાની પાડી આપણે વેચવાની હે 25,000 માં લ્યો.
પાછા હલવાડતા ને હો અમને.
લે એલી એ હલવાડવાની તું ક્યાં વાત કરે, તું મનને ધોરકતી,
એ ઓરખું એટલે દાયા હે.
તું તારે તું એની પાડી સોળિયા જો આમ બાંધી છે અને કાંઈ થાય તો હું બંકો બેઠો અને બાકી આ ધમકુ બેઠી હે. લે
કાંઈ વાંધો નહીં,
ઓ પછી
હા એમ ઉપાધિ નથી કરવાની અને પાર્ટનરશીપમાં રહેવું છે ને.
હા.
હા એમ એ 50,000 ની લાવી, પણ આપણે 25,000માં ઠોકી દેવાની. લ્યો
આપણે ટપકારી દેવી છે.
હા ટપકા દેવાની તો ભાડા જેવી થઈને મારે હામી હું આપ્યું, જાઓ તમારી માં હામી બાંધી છે અને કડવી ડોશી ઘરમાં જઈ જાઓ.
એ હા, હાલો તો લ્યો.
હા દાદા શું તું ઘોડા જેવી ઊભી છે?
પજાવ છું, રાયડું ન નાખો.
અરે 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 બાપ રે, ઢબુડીને અને આ ભૂરીને લઈને આવી છે. કામ થાય તો સારું, ને પથારી ન ફરે ને તો સારું. લાય હવે હું ઘડી ખુઈ જાઉં.
કડવી ડોશી દેખાતી નથી તો આપણે ગાય ઘા છોડીને ભાગી જઈએ અહીંથી.
એ હા.
આમ જોતો ભૂરી, કડવી ડોશીએ મારી માં આમ જોતો ખવરાઈ પીવરાઈને કેવી ટબ્બા રેકી કરી છે. પાછી તો મારી માં મારા ફરિયામાં પોદરા કરી જાય. પણ મારી માં ઊભી શું છોડો ને ગાય ઘા.
આ મારી માં મારી પાડીને છોડતી ના. એ ડો, એ ડો,
એટલે મારી માં છોડો માં ઓલી કડવી ડોશી આપણને ભારી જાય, ભાગો.
એ ડો, એ ડો, બારે નીકળો, હું કરો છો?
એ સો રાડ્યું નાખે
ઓલી સામકોડી ભૂરી ઢબુડી આપણી પાડી સોરવા આવી હતી.
આપણી પાડી.
હા,
એ એમ થોડું હાલે, હાલ અહીંયા જવું છે.
હાલો.
બેરું આ બેરું ઊભા થાવ.
લે <laughs> લઈને વી આવી
એ ઓલી કડવી ડોશી અમને ભારી જાય, આય આવે એ.
અહીંયા આવે હે.
હા
હા પણ કાંઈ ઉપાધિ ન કરે તો તને નહીં માર ખાવા દઉં.
તો કોને આમને ખબરાવો હે?
એ હેરવી ની રે ને એને આવવા દે પછી કાંઈક થાય.
આગળ ડો.
એ કડવીમાં <laughs> એટલે તમે પણ બહા બહાટી બોલાવા માંડ્યા, મારી બાયડીને લાફો મારી લીધો.
શું હે?
એ શાંતિ રાખો ને, કાંઈક વાત કરવી તો સાંભળો.
શું હે?
હવે કહું છું, આ ઢબુડી અને આ ભૂરી બે અહીંયા આવી ગયો, તમારી પાડી સોરો લ્યો, અને એ કે 25,000માં વેચવાની.
આ પછી હજારમાં થોડી અમે તો 50,000 માં લીધી હે. હા હા હા, તમારા ફરિયામાં પોદરો કરે ને અમારું નામ દીધું.
આહા, કાફઈની મૂંગી મહિને મારા બટાની પૈસા તૂટે એટલે બીજા કડા પાડા સોરવા જોયો ને કડીમાં.
હાસી વાતો બટા તારી.
અને <laughs> કડીમાં તમારી બાડીએ મારા ફરિયા પાદરા કર્યા ને તો મારે તો હારું જ છે, કાયમ કરે ને તોય હારું જ છે. હવે તો મારી બાડીને કાંઈ કે કાયમ સાણા થાપી નાખ તુમ તારે. અને સમજા, આ મારા ફરિયા આવડો મોટો પદે છે ને તમારું ફરિયું પવિત્ર થાય.
હા હા,
લ્યો, <laughs> એ વાંકા દાનો છે બધો. લ્યો,
એ ભૂરી ભાગા મુનિયાએ આપણને હલવાડ્યો. ઓ હું ઘોડે લગાવવા પકડો.
હા, પકડા પકડા, ઈ મારા પકડા, કાફીન્યું હલવાડ્યું. <laughs> હવે હું તને શું કહું, ઈ તો ડોશી ડો ઈની વાય જા, ઈના તો લોંદા લોંદા કાઢ નાખશે.
હું કયો?
હવે તું ઘરમાં ગઈ અને હું હુઈ જાઉં, નકર આપણો વારો સડી જશે.
હા, ઈ તમારું હાસુ હો.
હવે પાછી લપ લપ કરે મનને ઘરમાં. <laughs>
આ ઢબુડી ભાગ આપણને હલવાડી હલવાડી.
મારીમાં ભાગુ યા ભાગી જતા ઘરે આવીને માર નામ તો કાઢી લેશે ને. ડો હાલો એને ઘરે જઈને મારું.